સૌથી પહેલા નગરજનોને ગણપતિ બાપ્પા મોરિયા. આવતા વર્ષે લોકરિયાના નાદથી આજે પાદરા નગર ઝૂમી ઉઠ્યું છે અને મંગલમય રીતે દાદાનું વિસર્જન કરી રહ્યા છે. તો સવારથી જ આજે લગભગ વિસર્જનની તૈયારી અમે 25 દિવસથી ચાલુ કરી હતી અને કોઈ પણ ચૂક ના રહી જાય એના માટે તમામ વ્યવસ્થા કરી છે, આપ નિહાળી રહ્યા છો. અને સવારથી લગભગ 900 જેટલા નાના ગણેશજીનું વિસર્જન અને 250થી 300 જેટલા મોટા ગણેશજીનું વિસર્જન થઈ રહ્યું છે. અને ગામડાની પણ અહીંયા મૂર્તિ આજે બહુ જ આવી છે, કારણ કે બીજા મહીસાગર ને બીજે બધે પ્રોબ્લેમ છે પાણી ભરાઈ જવાનો, તો આખા તાલુકાની મૂર્તિ અહીંયા આગળ આવી છે. પણ નગરપાલિકા દ્વારા આગળ આયોજન એટલું સુંદર રીતે કરેલું છે અને અમારા પીઆઈ શ્રી ચારેલ સાહેબ ને પણ અમારા ખભે ખભા મિલાવીને અમારી જોડે કામ કરી અને કોઈ પણ ચૂક બંદોબસ્તમાં ના રહે અને નગરજનોને કોઈ પણ તકલીફ ના પડે એનું સંપૂર્ણપણે આજે આયોજન કરીને દાદાને વિદાય આપી રહ્યા છે.